અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો ભક્તો પદયાત્રા કરી માંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે તારીખ બાર સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા પવિત્ર મહાપર્વનું આગામી તારીખ અઢાર સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે ઉલ્લેખનીય છે કે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં ભરાતા મોટા મેળાઓમાં સ્થાન ધરાવતા આ ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માય ભક્તો દૂર દૂરથી માની ભક્તિ સાથે ચાલતા આવે છે આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અંબાજી આવી રહ્યા છે બારસથી યાત્રિકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે અંબાજી ભાદ્રવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે રસ્તા ઉપર યાત્રિકોની સંખ્યામાં સારો વધારો જોવા મળે છે નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું લગભગ મારે નવ વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને વીસ વર્ષ પૂરા થયા છે મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે મારું દરેક કાર્ય થાય છે અમે પાંચ દિવસથી ચાલીએ છીએ રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી સરસ સુવિધા કરેલી છે પાણીની નાહવાની જમવાની રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી અહીંયા પણ ખૂબ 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 સફાઈ છે રહેવાની સગવડ મળેલી છે ભક્તો લાઇનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત પાણીની પણ સુવિધા બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની ની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકો સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ રહી છે અંબાજી તરફના તમામ રસ્તાઓ ઉપર અને અંબાજીમાં ચોમીર સરસ્વતતા પીવાના પાણીની વ્યવસ્થા અને મેળામાં દોડતી એસટી બસોની સુવિધાઓ જોઈ અને યાત્રિકોએ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. નીરજ બોરાણા જી એક્સપ્રેસ ન્યૂઝ બનાસકાઠ જી એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ કો سبسક્રાઇબ karna na bhule તાજા અપડેટ पाने के लिए બેલ આઇકન પર ક્લિક જરૂર કરે. હર ન્યૂઝ કો લાઈક કરે.